મુંબઈથી Ahmedabad નેશનલ હાઈવે અડતાલીસ પર ટોલ બચાવવા માટે વાહન ચાલકો ગ્રામ્ય વિસ્તારમાંથી પસાર થતા હોવાથી લોકો પરેશાન છે. બગવાડા ટોલનાકા પાસેથી ઉદવાડા, Vapi અને અન્ય રસ્તાથી ભારે વાહનો પસાર થાય છે. ગામમાંથી વાહન પસાર થવાના કારણે ખૂબ જ ધૂળ પણ ઉડે છે અને ટ્રાફિક જામ તેમજ અકસ્માતનું પ્રમાણ પણ વધારે રહે છે. ગામના લોકોની માંગ છે કે ટોલ બચાવવા માટે આ રીતે પસાર થતા વાહનોને રોકવામાં આવે.
સાહેબ, હમણાં ટોલ નાકાના જે રૂપિયા બચાવવા માટે ગામડામાંથી જે મોટી હાઈ રાઈ વજનવાળી બધી ટ્રકો જઈ રહી છે, તેના કારણે ગામડાના તમામ રસ્તા તૂટી ગયા છે. આ પુલ તૂટેલા છે તે કારણે બી મોટા વાહન વ્યવહાર કપરાડાથી, નાના પુડાથી બધા આ રોડે જ જાય છે ને પાયડી વાપીના રોડનો ઉદવાડા બગવાડાનો ટોલ નાકો બચાવવા માટે પાયડીથી અંબાચ રોડ રહીને એ બધી ટ્રકો મોટી હાઈ લોડ જાય છે, જેથી ગામડા વિસ્તારના ધૂળ પુષ્કળ ઉડે છે, ફ્રેક્ચર થાય છે, લોકો માસ્ક પહેરીને ફરવા પડે છે.